Ahmedabad કહેવાય છે તો મહાનગર, પણ આ મહાનગરની સમસ્યાઓ પણ એટલી મોટી છે. પ્રશાસનની કામગીરી એટલી પ્રશંસનીય છે કે પ્રજા પરેશાન થઈ રહી છે. અમદાવાદના સરખેજ ઉજાલા સર્કલ પાસે રસ્તો બિસ્માર છે. અહીં બાલા હનુમાન મંદિર પાસે ખોદકામ કરીને ગટરની પાઇપલાઇન નાખવાની કામગીરી મોટા ઉપાડે શરૂ તો થઈ, પણ પ્રશાસનની નફટાઈના પરિણામે આ કામગીરી અધૂરી મુકાઈ. માત્ર ચેતવણીનું બોર્ડ લગાવી માર્યું અને એ પણ કામ ચલાવ થોડા દિવસો માટે નહીં. કેટલાય દિવસથી અહીં આ જ સ્થિતિ છે. ગમે ત્યારે રસ્તો બેસી શકે તેવી સ્થિતિ છે, જેથી અહીંથી વાહન ચાલકો પસાર થતા ડરે છે. ટ્રાફિક જામ પણ થાય છે. સ્થાનિકોની માંગ છે કે પ્રશાસન વહેલી તકે આ સમસ્યાનો અંત લાવે અને કામગીરી જલ્દી પૂર્ણ કરે.
સ્માર્ટ સિટી અમદાવાદ શહેરના સરખેજ વિસ્તાર પાસે આવેલા જે ઉજાલા સર્કલ છે ત્યાં બાલા હનુમાન મંદિર પાસે જો તમે આવો તો સૌથી પહેલાં આ જાહેર ચેતવણીનું જે બોર્ડ છે જે પ્રશાસને મૂક્યું છે તે અવશ્ય વાંચવું. એમાં લખવામાં આવ્યું છે કે આ રોડ ઉપર તાજેતર જ ઊંડું ખોદાણ થયેલું હોવાથી વરસાદની ઋતુમાં સેટલમેન્ટ થવાની સંભાવના છે, જેથી રાહદારીઓએ સાવચેતી રાખીને અવરજવર કરી. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આખે આખો જે રસ્તો છે તે ખોદી કાઢવામાં આવ્યો છે. અહીંયા કદમ રેસિડેન્સી આવેલી છે, હજારોની સંખ્યામાં સ્થાનિકો આ વિસ્તારમાં રહે છે, પરંતુ અહીંયા આગળ જે રસ્તા છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ઉબડ ખાબડ આ રસ્તા જોવા મળી રહ્યા છે અને કમરતોડ આ રસ્તાના કારણે જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તો બીજી તરફનો તો આપ રસ્તો જ જોઈ શકો છો કે અહીંયાથી વાહન ચાલક જાય તો કઈ રીતે આ રસ્તા ઉપરથી પસાર થાય, કારણ કે આ આખે આખા જે રસ્તા તૂટી ગયેલા જોવા મળી રહ્યા છે અને પ્રશાસનની જે ઘોર બેદરકારી છે તે સામે આવી છે. જ્યારે પણ ચોમાસું આવવાનું હોય એની પહેલાં જ પ્રશાસન છે તે કામગીરીમાં લાગી જતું હોય છે. ખાસ કરીને ગટરની પાઇપલાઇન અહીંયા આગળ નાખવામાં આવતી હોય છે, પરંતુ આ આખે આખી જે જગ્યા છે તેનું ખોદકામ કર્યું છે અને તેના કારણે સ્થાનિકો ત્રાહી ઉઠ્યા છે. ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે, કારણ કે જ્યારે ચોમાસું આવે ને ત્યારે જ આ પ્રશાસનને કામગીરી સૂઝતી હોય છે.
આ લોકોનું એવું જ છે, ચોમાસા પહેલાં અહીંયા ગટર લાઈન નાખી હતી, ગટર લાઈન નાખી એટલે તરત વરસાદ આવ્યો. વરસાદ આવ્યો પછી આ લોકોએ ગટર લાઈનની ઉપર જે ધૂળ નાખી તેને કોઈ સારી રીતે કરી નહોતી, કોઈ ઉપર રસ્તો કર્યો નથી. અત્યારે તમે જોઈ શકો છો કે આ રસ્તો કેવો છે, અહીં ચાલવામાં મુશ્કેલી પડે છે. આ રસ્તા ઉપર નહીં હોય તો રોજનો પચાસ હજારથી પ્લસ પબ્લિકની અવર જવર થતી હોય છે. હવે એ લોકોને બધાને તકલીફ પડે છે. આ બાજુમાં રેસિડેન્સી છે, ચાર પાંચ રેસિડેન્સી મોટા, એના માટે બી આવવા જવાનો રસ્તો એક જ છે, બીજો કોઈ રસ્તો છે નહીં. રસ્તા ઉપર જ છે, તમે જોઈ શકો છો કેવી સિચ્યુએશન છે અત્યારે.
આ પ્રશાસને જાહેર ચેતવણીનું બોર્ડ લગાવી દીધું, બેરિકેડિંગ કરી લીધી એટલે એમનું કામ પૂરું.
પ્રશાસનનું કામ એવું છે કે એ લોકો એમના હાથમાંથી નીકળી જાય, એને જાહેર લગાવી દીધું એટલે પૂરું, પબ્લિકનું જે થવું એ થાય. આ કામ એવું છે. અત્યારે હજી આ રસ્તો કર્યો છે એના પાંચ દિવસ થયા, પાંચ દિવસથી ને આ બાજુ તમે આવી શકો, બાકી તમારે જવું હોય તો બારોબર જતું રહેવાનું. મંદિર પણ નહોતા જઈ શકતું પબ્લિક, બરોબર છે. અને અત્યારે કાચો રોડ કરીને તમને સમજાવી દે એવું કામ થઈ ગયું કે અમે કામ કર્યું અને તમને એમ થાય અમે કામ અમારું કામ થઈ ગયું. હજી અત્યારે આટલા વાહનો આવી શકે છે, બાકી અત્યારે કંઈ નહોતું, ચાલ્યા જેવું પણ કામ નહોતું. એટલું ખરાબ પરિસ્થિતિ હતી. બે ત્રણ વાર ખરાબ ગાડીઓ પણ ફસાઈ ગયેલી છે, બધું પબ્લિક બહુ હેરાન થયા છે. મોટા વાહનો આ બાજુ આવી શકતા નથી. આ બાજુ જોઈ શકો તમે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, બરોબર, તો આ બાજુ બધા વાહનો બંધ થઈ ગયા છે. બધું વાહન રાત્રે આ બાજુ પાર્કિંગ થાય છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા બધો બંધ થઈ ગયો છે. તો પ્રશાસનને થોડીક ધ્યાન આપવું જોઈએ, પબ્લિક બહુ હેરાન થાય છે અત્યારે.
આ ચોમાસું થાય ત્યારે જ કેમ ખોદકામ થાય? આ પહેલા બી કામ તો કરી જ શકતા હતા ને?
હા, એ વાત સાચી છે, પણ હવે એ લોકો ચોમાસું આવવાનો ટાઈમ આવે ત્યારે જ એ કામ કરવાનું એમને સૂઝે છે અને પછી તેમનું કામ પતે એટલે કોઈ સારું કરી જવું કે વ્યવસ્થિત કરીને જવું કે લોકો હેરાનગતિ ના થાય એવું કામ કરવું એવું એમને નહીં સૂઝતું. બસ એમનું કામ પતાવી પતી ગયું અને જાહેર ચેતવણીનું બોર્ડ મારી દીધું, લોકોને સમજાવી દીધા કે કામ થઈ ગયું છે. પણ લોકો બહુ જ હેરાન થાય છે. અહીંયા પાંચ છ રેસિડન્સ, બહુ મોટા રેસિડન્સ છે, દરરોજ પચાસ હજાર જેવું પબ્લિક અવર જવર કરે છે અને બહુ તકલીફ પડે છે. મંદિરે જઈ શકતા નથી, સવારમાં વાહનો, સ્કૂલ વાહનો છે, એ બધાને જવામાં બહુ તકલીફ પડતી હતી. બે ત્રણ દિવસ પહેલાં બધાએ ફરિયાદ કરી તો એમને થોડો કાચો રોડ બનાવી દીધો અને સમજાવી દીધા કે નહીં, રસ્તો બરાબર થઈ ગયો છે. પણ તમે જોઈ શકો છો હજી કોઈ વ્યવસ્થિત કામ નથી થયું.
અચ્છા, તો જે જેટલા પણ સ્થાનિકો છે તેમના જે જીવ છે તે અધ્ધર તાલે છે અને પ્રશાસનની જે કામગીરી છે તે ખાડે ગઈ છે.
હા.
કેમેરામેન અવનીશ તિવારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.